નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, આજે આપણે વાત કરીશું વિશુ ઠાકોરની રિયલ લાઈફસ્ટાઈલ બાયોગ્રાફી. તો મિત્રો, વિડીયો પર ના હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, વાત કરીશું વિશાલ ઠાકોરનું રિયલ નામ શું છે, તેમની ફેમિલીમાં કોણ કોણ છે, તેમના લગ્ન થયા છે કે નહીં, તેમની સંઘર્ષની કહાની, તેમનું યુટ્યુબ કરિયર. તો મિત્રો, વાત કરીશું તેમના નામ વિશે. તો તેમનું રિયલ નામ છે વિશાલ ઠાકોર. સૌ તેમને વિસુ ઠાકોર નામે ઓળખે છે. તો દોસ્તો, વાત કરીશું તેમની ફેમિલી વિશે. તો તેમની ફેમિલીમાં તેમના માતા પિતા અને એક ભાઈ છે. તેમના ભાઈનું નામ અમાનભાઈ ઠાકોર છે. તો મિત્રો, વાત કરીશું તેમના ગામ વિશે. તો તેમનું ગામ અમદાવાદ શહેરની અંદર ભુવાલડી ગામ છે. તેઓ ભુવાલડી ગામના વતની છે. ને વાત હાલના સમયની વાત કરીશું તો વિશુ ઠાકોરની લાખો ફ્રેન્ડ છે અને લાખો છોકરીઓ તેમને ચાહે છે. તો દોસ્તો, તેઓ નેશનાલિટી ઇન્ડિયન અને રિલિજનથી હિન્દુ છે ને પ્રોફેશનથી એક મોડલ અને એક્ટર છે. તો દોસ્તો, વાત કરીશું તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ વિશે. તો તેમને ઇન્સ્ટાગ્રામમાં એક ઓફિશિયલ એકાઉન્ટ છે, તેનું નામ વિસુ ઠાકોર એકસો તેતાલીસ છે. તેમાં તેઓ સમય સમયે તેમના ફોટા અને વિડીયો અપલોડ કરે છે. તેઓને નવસો ને એકોતેર પોસ્ટ અપલોડ કરેલી છે અને આઠ લાખ કરતાં વધારે ફોલોવર્સ છે. તો દોસ્તો, કહેવાય છે ને, સફળતા એક દિવસમાં નથી મળતી, પરંતુ એક દિવસ જરૂર મળે છે. તો દોસ્તો, વાત કરીશું તેમના ઇન્કમ વિશે. તો દોસ્તો, આપણે કોઈ કલાકાર ઇન્કમ બતાવી શકીએ નહીં. તો દોસ્તો, વિસુ ઠાકોર હમણાં એક નવી ચેનલ બનાવી છે બ્લોગની. તો દોસ્તો, સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તેઓ હવે રોજ બ્લોગ બનાવવાના છે. તો દોસ્તો, આ હતી વિશુ ઠાકોરની રિયલ લાઈફસ્ટાઈલ બાયોગ્રાફી. તો દોસ્તો, હવે કોની બાયોગ્રાફી જણાવો તે કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો દોસ્તો, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.